Babra વિસ્તારના પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર દ્વારા મંજૂર કરવામાં આવેલા બાબરાથી ચમારડી રોડનું કામ ભાજપ સરકારમાં ગોકળ ગતિએ ચાલી રહ્યું છે તેવો આક્ષેપ મૂકવામાં આવ્યો છે. કેન્દ્રમાં ભાજપ, રાજ્યમાં ભાજપ, સાંસદ સભ્ય ભાજપ અને ધારાસભ્ય પણ ભાજપ, જિલ્લા પંચાયત પણ ભાજપ અને તાલુકા પંચાયતમાં પણ ભાજપ. હા, આ અમારા બાબરાની જ વાત છે. તાલુકા પંચાયતથી કેન્દ્ર સુધી ભાજપ છે, ત્યાંના રસ્તાની આવી હાલત છે. આ જ રસ્તા ઉપર ખુદ ધારાસભ્ય પણ બહુ બધી વાર પસાર થયા છે. આ રોડ 3 વર્ષ પહેલા મંજૂર થયેલ છે. આ રોડ બાબરાથી ચમારડીનો છે. આમ bhavnagar પોરબંદર નેશનલ હાઈવે છે, પરંતુ હાલ અતિ ભયંકર હાલતમાં જોવા મળી રહ્યો છે. સરકાર મોટી મોટી વિકાસની વાતો કરી રહી છે, તો આ વિસ્તારમાં તાલુકા પંચાયતથી કેન્દ્ર સરકાર સુધી બધું જ ભાજપ પાસે છે, તો પૂર્વ ધારાસભ્યએ મંજૂર કરાવેલ આ કામ હાલના ધારાસભ્ય કેમ નથી કરાવી શકતા? પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર દ્વારા મંજૂર કરાવેલ વલારડીથી ચમારડી, ચમારડીથી ઘુઘરાળા નોન પ્લાન રોડ, વલારડીથી ચિત્તલ નોન પ્લાન રોડ તેમજ ચમારડી ગામે ઘુઘરાળા રોડ ઉપર સીસી રોડ પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર દ્વારા મંજૂર કરાવીને આપવામાં આવેલ હતો અને હાલના ધારાસભ્યએ પોતાના હાથે ખાતમુહૂર્ત પણ કરાવેલું છે, પરંતુ હાલમાં એ બધા કામ ગોકળગાયની સ્થિતિમાં ચાલી રહ્યા છે. પરંતુ ધારાસભ્ય કે કોઈ સત્તાધારી પક્ષના આગેવાનો કંઈ કશું બોલવા તૈયાર જ નથી. હાલમાં આ બધા જ કામો ખૂબ ધીમી ગતિમાં ચાલી રહ્યા છે, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સામે ચમારડી થઈ બાબરાનો રોડ 3 વર્ષથી મંજૂર થયેલ પડેલો છે, પરંતુ કોઈ કામગીરી કરવામાં આવી જ નથી. આવી અને એક વાત સાબિત થાય છે કે હાલના ધારાસભ્ય લોકોના પ્રશ્નોનો નિકાલ કરવામાં નિષ્ફળ ગયા છે. પૂર્વ ધારાસભ્યએ મંજૂર કરાવેલ કામોના ખાતમુહૂર્ત કરાવી ખોટો જસ લઈ રહ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું કે babra ચમારડીને જોડતા આ રોડ ક્યારે મજબૂત કામ સાથે નવો બનાવવામાં આવશે. જે આગેવાનો કહેતા હતા કે હવે વિકાસના કામો babra તાલુકામાં થશે, તો હવે એ વિકાસ કામો હાલના ધારાસભ્ય કઈ કઈ જગ્યા ઉપર મંજૂર કરાવીને લાવ્યા છે અને હજારો લોકો જે રોડ પર દિવસ રાત પસાર થાય છે, ખુદ ધારાસભ્ય પણ આ રસ્તા પરથી પસાર થાય છે, તો આ રોડની ખરાબ સ્થિતિ હાલના ધારાસભ્ય જનકભાઈ તળાવિયાને દેખાશે? આજે જ્યારે ચમારડી ગામે પોતે ગયેલા હતા એ સમયે નજરે નિહાળેલી હતી પરિસ્થિતિ અને એમાં પડતી મુશ્કેલી પણ તેમણે સ્પષ્ટ થતી હતી. તો જનતાએ જે માણસને ખોબલે ખોબલે મત આપી ધારાસભ્ય બનાવી અને ગાંધીનગર સુધી મોકલ્યા છે, એ ધારાસભ્યશ્રીને આ અતિ ખરાબ babra ચમારડીના રોડનું કામ કરાવવામાં આવશે કે ખાલી મોટી મોટી વાતો કરી પૂર્વ ધારાસભ્યના મંજૂર કરાવેલા કામોના ખાતમુહૂર્ત કરી ખોટો જસ લેવામાં જ આવશે?